બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિહોરી રઘુવંશી સોસાયટીમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના મુખ્ય મથક શિહોરી રઘુવંશી સોસાયટીમાં કરાઈ ગણપતિ બાપાની સ્થાપના. શિહોરી રઘુવંશી સોસાયટીના તમામ લોકો દ્વારા તથા પરિવાર સાથે સોસાયટી વિસ્તારના રહીશોએ ગણેશ ઉત્સવની પરંપરા ચાલુ વર્ષમાં પણ નિભાવી. ગણેશ મહોત્સવનું મહારાષ્ટ્રની સાથે સાથે હવે ગુજરાતમાં પણ મહત્વ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ નાના મોટા શહેરોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાને ગણેશ ભક્તો દ્વારા ભક્તિ સંગીતના સુરો વચ્ચે વાતે ગાતે પોતાના મહોલ્લા અને સોસાયટી વિસ્તાર સહિત પોતાના ઘર મંદિરમાં પોતાની યથાશક્તિ મુજબના દિવસો માટે સ્થાપિત કરી નિત્ય તેની પૂજા અર્ચના સાથે વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવતા હોય છે. અને બહેનોએ માથે શ્રીફળ તથા કળશ ઉપાડી ગણપતિ બપ્પાની શોભાયાત્રામાં જોડાઈ હતી અને આ શોભાયાત્રા ગણપતિ બપ્પાના નારાથી ગુંજી ઉઠી હતી. ત્યારે વિસ્તારના રહીશોના સુંદર સહકાર વચ્ચે શ્રી ગજાનંદ ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી ગણેશ ઉત્સવની ભક્તિ કાર્યક્રમ થકી ઉજવણી કરવામાં આવે છે. સહિત વિસ્તારના ભક્તિપ્રિય રહીશોના સુંદર સહકારથી વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાને વાજતે ગાજતે લાવી ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે ગણપતિ બપ્પાની મૂર્તિ સ્થાપન કરવામાં આવી છે. અને રઘુવંશી સોસાયટીમાં આ વર્ષથી આયોજિત કરવામાં આવતા ગણેશ મહોત્સવના પાવન ઉત્સવમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉપસ્થિત રહી નિત્ય પૂજા અર્ચના સાથે ધાર્મિક ઉત્સવો ઉજવી પર્વને યાદગાર બનાવી રહ્યા છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.